નમસ્કાર, અવનવી વાતો સાથે હું નમ્રતા અને આજે છે 14 એપ્રિલ, એટલે કે ભારતીય સંવિધાનના ઘડવૈયા અને આઝાદ ભારતના પ્રથમ ન્યાયમંત્રી ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ, જેઓ બાબા સાહેબના હુલામણા નામથી પણ જાણીતા છે. તેમની પાસે 32 ડિગ્રીઓ અને નવ ભાષાઓનું જ્ઞાન હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દલિતો, પીડિતોના અધિકારો માટે જીવનભર સંઘર્ષ કરનાર સંઘર્ષવીર, સામાજિક ન્યાય અને સમાનતાના લડવૈયા, પ્રકાંડ પંડિત, કુશળ રાજનીતિજ્ઞ અને આદર્શ દ્રષ્ટા મહામાનવ તરીકે તો જાણીતા છે જ, પણ ભારતીય બંધારણના એક અને અનન્ય ઘડવૈયા તરીકે એમની ઓળખ કદી ન ભૂસી શકાય તેવી છે. બાબા સાહેબે તેમનું સમગ્ર જીવન ભારતના પછાત વર્ગોની પ્રગતિ અને સ્ત્રી સશક્તિકરણ પાછળ સમર્પિત કર્યું હતું. લાંબી માંદગીને કારણે તેમને 6 ડિસેમ્બર 1956ના રોજ દિલ્હીમાં તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા. તેમને મરણોપરાંત ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી 1990માં નવાજવામાં આવ્યા હતા. આવી મહાન આત્માને VAAT Ankleshwar તેમની જન્મજયંતિના દિવસે સત સત નમન કરે છે.